ડીસા ગાયત્રી સર્કલ પાસે ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન. રાહદારીઓ માટેના સર્વિસ રોડ ઉપર જ દબાણનો ખડકલો. ડોક્ટર હાઉસની બહાર આવેલા સર્વિસ રોડ ઉપર જ શાકભાજીની લારીઓ, રિક્ષા, ટુ વ્હીલર, એક્ટિવા બાઇક ચાલકોનો અડીંગો જમાવી બેઠા હોય ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. ડીસાના હાર્દસમા ડોક્ટર હાઉસનો સમગ્ર વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે, જેમાં સર્વિસ રોડ ઉપર લારીઓ, રિક્ષા અને નાસ્તા ચાલકોએ દબાણ કરી દેતા સ્થિતિ એવી સર્જાઈ છે કે દિવસ દરમિયાન અહીં સતત ટ્રાફિક જ રહે છે. કોઈક વાર તો સારવાર માટે દર્દીઓને લઈ આવતી એમ્બ્યુલન્સ પણ આ ટ્રાફિકમાં ફસાઈ જતા દર્દીઓ પણ હેરાન થઈ જાય છે. તેમ છતાં માથાના દુખાવા સમાન બનેલી આ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે ઊભેલી ટ્રાફિક પોલીસ ટ્રાફિક નિયમન કરવાની જગ્યાએ હાથમાં મેમો બુક લઈને ફરતા હોય છે. ગાયત્રી મંદિર નજીકનો મુખ્ય સર્વિસ રોડ તો ઇકો ચાલકોને ફાળવ્યો હોય તેવી સ્થિતિ રોજિંદી બની ગઈ છે. આ ઉપરાંત ગાયત્રી મંદિરની બહાર ગેટ આગળ જ છકડા રિક્ષા ચાલકોએ અડીંગો જમાવેલ હોય મંદિરે દર્શન માટે આવતા લોકો પણ હેરાન થઈ રહ્યા છે. આ ઉપરાંત વાહનોથી સતત ધમધમતા ગાયત્રી સર્કલથી જલારામ સર્કલ ઓવરબ્રિજ નીચે પણ ખાનગી બસો તેમજ પેસેન્જર વાહનો માટે પાર્કિંગ પોઈન્ટ બની ચૂક્યો છે. તેમ છતાં ટ્રાફિકની આ રોજિંદી સમસ્યા બાબતે ટ્રાફિક પોલીસ, પાલિકા તંત્ર કોઈ જ કાર્યવાહી કરતું નથી.